अहमद भाई पायलट है और हम मुहर्रम लगभग छेल्ले पच्चीस से तीस से साल से मनाते हैं और यहाँ अखाड़ा भी रमते हैं, नियाज़ भी करते हैं और दरूद फातिहा भी होती है, यहाँ नियाज़ भी होती है, रोज़े भी रखते हैं। और जो अखाड़े यहाँ लगभग पाँच से सात मुहर्रम निकलते हैं और सब एक दूसरे के सहकार से, हिंदू मुस्लिम के सहकार से हम निकलते निकालते हैं और हर चीज़ हम हमारे हिसाब से देख के हम चलते हैं, सबको साथ में लेके चलते हैं। और जितने भी यहाँ मुहर्रम है, आठ नौ कौ सागा का मुआड़ा के जो महल्ला वाई अलग अलग मुहर्रम हम निकालते हैं इधर पे।
કરબલાથી સત્ય અને જૂઠની જે વાત હતી એમાં સત્યનો જે વિજય થયો હતો એ વાતની પરંપરા આજે મુસ્લિમ સમાજે સમગ્ર વિશ્વમાં આ તહેવારની, આ સદા શહાદતની ઉજવણી કરીને એને યાદ કરીને કરવામાં આવે છે. ત્યારે મોડાસામાં મામલતદાર ઓફિસથી જ્યારે વર્ષો પહેલાં અંગ્રેજોના સમયથી આ તાજિયાની શરૂઆત થઈ હતી અને મામલતદાર ઓફિસથી થઈ તે માટે આ સહકારી સરકારી તાજિયા તરીકે આજે પણ ફેમસ છે. એવા આજે આ તાજિયામાં ભાઈચારાની ભાવના સાથે આજે અમે ધારા પૂર્વ ધારાસભ્ય સાથે, પૂર્વ કાઉન્સિલર કાઉન્સિલર સાથે આજે હાજર રહી અને આ શહાદતને યાદ કરી આ સહકારી તાજિયા સરકારી તાજિયામાં હાજર રહેવાનો એક મોકો મળ્યો છે અને સદભાવનાની વાત રજૂ કરવાનો મોકો મળ્યો છે. સૌનો આભાર.